પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન, એમાં જુલાઈની જે પ્રશ્ન બેંક છે એ આવી ગઈ છે. એટલે કે ધોરણ 12 આંકડાશાસ્ત્ર માટેનું એકમ કસોટીનું પહેલીનું પેપર કેવું પૂછાશે એની વાત છે. વિભાગ એની અંદર 3 પ્રશ્નો, વિભાગ બીની અંદર 2 પ્રશ્નો, સીની અંદર 2 પ્રશ્નો, ડીની અંદર 2 પ્રશ્નો અને ઈની અંદર 2 પ્રશ્નો. ફક્ત વિભાગ એમાં 3 વિકલ્પ, બાકી બધામાં 2 પ્રશ્નો પૂછાશે. તો આ પણ એ જ આપેલું છે, પણ આ નંબર ખાસ ધ્યાન રાખજો. એ નંબર શું ધ્યાન રાખવાનું એના માટે હું પાછળથી વાત કરું, જ્યાં પ્રશ્નો આવે ત્યારે. જો અહીંયા નંબર લખેલો છે 1101.3, 11 1201.3, 1201.3, 1201.3, પછી 1201.6. એટલે 1.3વાળા કેટલા પ્રશ્નો છે? 3. એનો મતલબ હું થયો તે કહેજો, 1201.3 એનો મતલબ કે 3માંથી જ પહેલો પ્રશ્ન પૂછાય. એટલે આ પહેલાં 3 આપેલા છે ને એમાંથી પહેલો પ્રશ્ન. ત્યાર પછી 1201.6, 1201.6, 1201.6, એટલે એવા 3 પ્રશ્ન છે અને નીચે ચોથો પણ એમાંથી જ છે. એનો મતલબ શું થયો? 1201.06માંથી એક પ્રશ્ન, જે બીજો પ્રશ્ન, અને 1202.02 એટલે 12માનું બીજું ચેપ્ટર. બીજું ચેપ્ટર એટલે કયું? તો બીજું ચેપ્ટર એટલે આપણે બધાને ખબર એ આ સહસંબંધ. સહસંબંધમાંથી એક પ્રશ્ન જોઈએ છે, 1202.2 છે, એટલે એમાંથી એક પ્રશ્ન. ટોટલ 10માંથી કેટલા? 3 પ્રશ્નો. વિભાગ બીમાં પણ એવું છે, 11, 12, 12, 12, 12, એટલે આ 4માંથી એક પ્રશ્ન, બરાબર. ત્યાર પછી જોઈએ અહીંયા તો આ 4માંથી એક પ્રશ્ન, એટલે પહેલાં 4માંથી એક પ્રશ્ન અને બીજા 4માંથી, એટલે 2 થઈ જાય. એ જ રીતના સીમાં પણ 2 પૂછવાના છે, 1201, 1201, 1201 અને 1201. એનો મતલબ કે આ 4માંથી એક, અને અહીંયા સોરી આ પણ છે એટલે 5માંથી એક. અને ત્યાર પછી અહીંયા જોઈ લો આ, બરાબર, આ 5માંથી એક, એટલે 5માંથી એક, 5માંથી એક એમ તમારું થઈ જાય, એટલે 10માંથી 2 પ્રશ્નો. ત્યાર પછી અહીંયા જુઓ 1201 પોઈન્ટ 1201 પોઈન્ટ છે ને, એ જ રીતના 1201 પછી પોઈન્ટ છે 6, 1201.6, 1201.6, એટલે આ 5 પ્રશ્નો છે એમાંથી એક પ્રશ્ન પૂછાય. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, જેથી મુશ્કેલી નહીં થાય, બરાબર. ત્યાર પછી 1202ના ચાલુ થઈ જોઈએ 6થી છે એના, એમાંથી કેટલા પ્રશ્નો? તો એમાંથી એક પ્રશ્ન પૂછાય. હવે એની વાત કરીએ, એની અંદર 2 પ્રશ્નો પૂછાવાના, એમાં પણ એવું છે, અહીંયા 1201.6, આ તો બોર્ડમાં પણ પૂછાય, એટલે કામ લાગે એવા પ્રશ્નો છે આ બધા. જો આ પણ બરાબર, આ બંને પ્રશ્નો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, અરે આ 5 4 સુધી જે છે, 4 સુધી, આ 4 અહીંયા 4માંથી એક પૂછાશે, અને ત્યાર પછી 5, 6, 7, 8 એ 4માંથી એક. જો અહીંયા આ નંબર જોવાનો, આ નંબર જોવાનો, એ નંબર જે બધા આપેલા છે એમાંથી આપણને એક પૂછાશે. એટલે ચેપ્ટર નંબર 1માંથી એક અને ચેપ્ટર નંબર 2 સહસંબંધ એમાંથી એક, બંનેમાંથી એક એક પૂછાય, એટલે એ પ્રમાણે તમે તૈયારી કરવાની. અને આ પ્રમાણે તૈયારી કરો, આ પ્રશ્ન બેંકની બધી તૈયારી કરી લો તો તમારા 25માંથી 25 માર્ક્સ આવવાની સંભાવના વધી જાય. અને ખરેખર આ પ્રમાણે તૈયારી કરજો, જેથી કરીને કોઈપણ જાતની મુશ્કેલી થાય નહીં. આભાર.